આ કડિયા રહ્યા ની કડિયા અને મજૂરિયા એક જેવા હોય. કી તમને કે આ કાલ નક્કી મુહૂર્ત કરાવીને પછી આવતા સી નહીં. સો મહિના તું એમને એમ પડ્યું હતા કે એક મહિને ઉધેડ આવ્યું હતું કે અમે તૈયાર કરી નાખીએ. હજી ઢેબો હવાના મેલાવી પાછા. હું તો આ દાડો ઉજાડો ઢેબો મેલું, પેલામાં થપ્પો કર્યો ને ઓમાંય કર્યો ને એ કે આવતા સી નહીં. હવે કડિયાને કોઈ કહેવું પડશે. એટલે ત્રણ ખંડમાં ઢગા કર્યા પર કી કડી કી ઉધેર રાખ્યું કીધું અંજી રાખ્યું છે ને. આ કડિયા સી રીતના સી પણ એ. હવે એલાર તો ઉપાડ જ ના હાલવો, પહેલથી કહી દઈએ કે હા વિજય આવશે ને વહેલા. તમે તાર સિમેન્ટ આ તો સારું કર્યું, સિમેન્ટ ના પલાળ્યો, નકા તઈને છે મોય તઈને ઢગા કર્યા ચેમ જેમ દાડો ઉજાના આમ આમ મસી મસી મરી ગયા.
બસ આ ત્રણ ઠેલી મળી છે, પૈસા એટલા હતા વેચમાં ત્રણ ઠેલી લાવી છે. બીજી પાછ હળવે હળવે લાવશો ને બાપડે બેહોને આ થોડું ના હોય તો નેસે તળિયું કળું પરું અને થોડું ટાઈટ જેવું વાતાવરણ છે, થોડો આમ ઉથરે ને એવો થોડો વંડો કરું પરું.
ઘર તો બનાવવું છે ને એ પેલો નંબર આવે હે આખા ગોગા પૂરા પોણી જતું હોય ને આટલે આટલે આ તો પૂરણ જ જવા પાછું. ઓયથી તો તળિયું જ જણવાનું છે હજી. આટલું તો હોય મેં જેસીબી કરી પૂરણ કરવાનું છે. આટલું ઊંચું મારું અભરાઈ પણ હવે અભરાઈ આટલે આટલે અભરાઈ આવશે. ઘર બનાવ્યું પૂરું સારું કર્યું ને કે પહેલતું અત્યારે સિમેન્ટ નાખી તો ભાવ ચારી પોનસી કરી કરીને પણ મારે તો સિમેન્ટ લાવ્યો છે, હોતો નહીં પહેલથી લાવ્યો છે.
બાપડે ઓને ઓને થોડું નેસે તળિયું હલદા તો ના હોય ને તો બના ડેરીથી પેલું પતરું લાવી દેવું છે હેઠે મેલવાનું.
આ સરપંચ અહીંયા અમારે ભાઈ થઈ હતી. હું કેટલા વર્ષથી કહું છું કે મન તો લાયો બિન હરીફમાં, ફેરા ને ફેરા કહે કે લાયો બિન હરીફમાં. એટલે પણ બિન હરીફમાં કરવાનો શું? દસ ટકા તો અમે સરકારે કીધેલા છે. ગરંટુ ને ગરંટુ હું તો કહું હવે ચેડલા વરમ ઠઠાઈ જા તો કોક મારા જેવું ઘર કરી કે સાપરા પડી ગયો હજી ઊંધો તો થઈ ગયા. સરપંચ, એ સરપંચ,
કોણ શું કોણ છે શીખે?
સરપંચ, શું હે હે કરો છો? સાપરામાં પડી રહ્યા તો મની શરમ આવે. ઘર મોરી મારા ઘર મોરી સાપરું કરીને પડ્યા તો મની શરમ આવે. જેટલા ચાળી વર્ષા બી હરીફ સુનતા છો તો સાપરામાં પડ્યા છે. આવા ને આવા ઈમાનદારી રહેવો નહીં તો એમને એમ સાપરામાં હડી જાઓ. ગરંટું ખાઈ જો લ્યા. ઓય આવો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ કેવી પાસે બોલો શું હતું?
શીખાલું
શીખ તો પછી જો હાલવાની છે એ આલો, કોઈ શીખન જરૂર નહીં કોઈ.
આવું મકાન ભાલ્યું કદી?
ઓય મીટિંગ એમ જાય એટલે ભાળ.
એટલે આ ચાળી વર્ષા તમે સૂંટો છો બિન હરીફ, પણ ગોમ ઘેર તો કોક ભલું કરો થોડુંક.
હમ
સાબરામ શું પડી રહ્યા છો? અમને શરમ આવે હોમી.
બરોબર છે, બરોબર છે બીજુભાઈ, વાત તમારી કેવી હાસી, પણ હું એક ઈમાનદાર છું, ગોમનો રૂપિયો ના ખાઉં.
પણ ગોમનો ચા ખાવો, ગરંટમાં તો ખાઈ દો કે આવડતો દસ ટકી.
ના ના, એવું ના ખવાય, પાપ લાગે.
એટલે આ ઈમાનદાર રહો તો તમે આ ચીડી છોકરાનું શું? તમે અત્યારે ચાળી વર્ષા સૂંટે સૂંટે ના આવો તો કોઈ કોમ તો ઘણું કર્યું છે આખું વસ્તીનું.
હા ના ના, કોમ તો પબ્લિક કહેતી હશે કે.
એમ તો કહે છે કોમ કર્યું, કોઈ હિસાબ વાળું, પણ તમારા ઘેર હાજુ કરો થોડુંક. બે તાળી ગોમ આમ ફર્યા, બધા સરપંચ ઓળખી બધાની ઘેર હમું કરી નાખ્યું.
હા હા
અને તમે તો ચાળી વર્ષા છો બિન હરીફ અને કશું ભલું ના કર્યું.
બરોબર બીજું બા, તમારે કેવી વાત હાસી, પણ એના થોડા દાળ જ રહી, થોડા વાર કાઢીને પછી કાઢી નાખી. કોઈ પછી એવાને પસંદ કરે? હું તો ચાળી વર્ષથી આવું એટલે ચમચમ હશે, ગોમને વિશ્વાસ કેટલો હશે મારા ઉપર.
પણ વાત હાચી, તમારે તો દસ ટકા અમે ખાવાના આવી હતી, એવા અડધા ખાઈ જો અને ચેડ લઈ બે વાર હોય ને સોતરા કાઢી નાખો.
હા, બે વર્ષમાં
આવ બધો વિગોટી ભરીને બધું લ્યો રૂપ તમે તારે આખી પંચાયત.
પણ બીજું પાપ પાપ ના લાગે એમ?
એટલે આ ના લાગે ઓએ ગોમને કે કુંવર છે લેવાને સમજાવવાના, એ શું સભ્યમ સી કે નહીં એવાને સમજાવવાના.
એમ હા હા
એટલે એ નહીં પચીસ રૂપિયા કોઈ સભ્યને આવો નહીં બે દો કેશિયર ને બધા એક થઈ ગરમ ઠઠાઈ દો.
હા, ઈ વાત તો હાસી માર બડું.
નકલી સિમેન્ટ પાથરી ઉભે અને ભૈડો ને બૈડો અને રોડ.
હા બરોબર, માર બેટું એક એક બીજું બાજુ આવીને હો મેં માર બેટું હું હજુ એ હોય ને એવો, અને મારા સભ્ય જે હોય ને ઈ મારા બેટા ચેમ ચેમ મુનસા આયા રહી રહ્યા
શું વાત તો તાણી એમ છે, હજમતા નથી.
એમ.
હવે આટલો પૂરો, હવે ક્યાં ગંધા તમે હવે સૂંટશી કે નહીં સૂંટી એલાર તો
ના ના, હજુ વાત તો આપણી જ થાય છે કે તમને પસા પંચાવન હાઈટ પૂરા કરવા જ છે
હવે. પણ પહેલા જેવું જે છે ડોહો એક કહીને આવતો હજી હો વોટ હાલતા, અત્યારે તો વોટ દીઠ કગરવું પડે છે. હજી તમે શેતન થઈ ગયો. હજી હું તો કોઈ ચેરલા બે વરામાં સોડિયા કાઢી નાખો. ઓલ્યા કાણી
એમ. પણ યુવા પેઢી મારી બેટી વિકાસ તરફ વળે છે, એટલે હું વિકાસ કર્યો તો મને નહીં રાખે આમ તો.
અમે ગતુ સરપંચ હતા, હા, તો અમે આ ઘર ના બનાવ્યું.
હા ના ના, ઈ તમે ચી રીતનું ચમચમ કર્યું
અમે એટલે આ બજારમાં જઈ સોતરા કાઢી આવ્યા.
એમ?
તમે જો ખબર છે, ત્રણ વર્ષ બજારમાં ગયા અને
ઓહો હા,
તારી
બાપા રે.
એમ એમ કરી રૂપિયો વાળું ખબર ફેરો તું કી નહીં તો એ બિન હરીફ મને આલજો રી પોસ વાર ખાલી તાણી તમાર વચ્ચે ના.
હા તમન તમે પછી નોમ ખો ડોહાનું.
ઓહો ફૂટુભા,
હા વિજુભા, શું કરો છો?
એટલે ભાઈ કડિયા હવારાનું કઈ ગયા છે, હજી આયા જ નથી. મોં ઢેબા ખર્ચી કરી ને પછી
સરપંચ ભેગા છે. સરપંચ પેડા છે આ.
રામ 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 રામ.
સરપંચ તો મેં હદા આયા છે.
એવું છે?
એટલે શું તમે સભ્યમાં બધા આખી તમારી પેનલ નથી?
હોવે
આ સરપંચ અમારે ચાળી વર્ષથી બિન હરીફ તો હોય તો ઘેરી એને સાપરું સાપરું છે, આવા ઈમાનદાર રહી.
હોવે
એટલે કીધું દસ ટકા નહીં અને ડાયરેક્ટ પચીસ ટકા ખાઈ જો.
શું શું કી છે આર્યા?
એ તો હોવે ઈમાનદાર વ્યક્તિ જ હોવે.
તમને આપણી તો ખબર છે, આપણે ઈમાનદાર વ્યક્તિ છો. હા જાઓ દો
તમે સરપંચ અમારો બતાવો,
સરપંચ ના સાપરે
સરપંચ ને શું બતાવો?
એટલે તમને શરમ આપી દો ભાઈ અમને. આ આ જોજો, આ ક્યાં ઠીલ્યું? એટલે આ સરપંચ ક્યાં ઠીલ્યું સિમેન્ટ લઈને આયા પેલી તો મને શરમ આવે.
પણ વિજુભા
તમે સભ્યમાં તો કોક કરીને અહીંયાની કરંટમાં કોક હલાવો.
ગરંટમાં તો હલાવ, પણ સરપંચ આ ઈમાનદારી છે એટલે કોઈનો રૂપિયો જ નહીં લેતા.
જો હું સરપંચ હોત ને આ ચાળી વરમાં ખાલી દસ વર આલ્યો હોત નહીં તો તો હોય બિલ્ડિંગ ઊભી હોત.
હા
અને આ તો પતરમ પડી રહ્યા હજી અને હું તો હજી હું એને ગમતું નહીં.
વિજુભા વાપડો, ઓમાં ચેવું હોય ખબર છે?
શું છે
તમે હોદનો હસીને રોટલો ખો છો, કળતર દાળી થાતી હોય તમને.
ના મારું બધું કરતા રે થાય મારા પર છોકરા બોકરા વળગો ને કડા ભેડ ઉડાડી એમ તો એમ તો હારું.
હા તો અમે તો અસલ શાંતિથી રોટલો ખો ને આઈને હુઈન જન વહેલા ઉઠો, પાછા વળી શાંતિથી રોટલો ખો ને મોજ કરો.
પણ હું એમ પણ
જો અમારી પથારી આવી, કોઈ ચિંતા નહીં.
અને બીજું
અલ્યા એ વરાળા મસરા ખાઈ ગયો મસરા.
આ એકલા મચ્છર ની ગમો તો. અને આ સરપંચ તો અમારી ઈમાનદારી છે, એક રૂપિયો ના ખોય, વધનો રૂપિયો ના ખોય, ખબર છે આને કે
હા તાણે ગામમાં વાતો ચેવી થાય, હારી થાય. સરપંચ મારો ફલાણા ગામનો સરપંચ હારો, ઈમાનદાર વ્યક્તિ.
બીજી વાર કોઈ લાવે ને પછી પૈસા ખાવાનું કરી તો.
અલ્યા અલ્યા ના લાવી તો કોઈ નહીં, પણ ઘર તો હાજુ થઈ જાય. મારી શીખ લ્યો ને કે ખાતામાં જાઓ હેલારના દસ વર્ષી.
આ પત્રને વાદા કર્યા છે યાર.
ઈ તો રહેવાનું ડે કઈ.
સિગ્ની સરપંચ, આ તો જો કે તમારા છોતરા કઢાવવાનું કી છે.
હા હા
સરપંચ વાત આ ચપેરિયાની પોટુભાઈની એ છે આખી પેનલ છે, એ ડેપોટીને બધા થઈ અને તમને કે કોઈ નહીં લેવું, કોઈ નહીં લેવું.
હમ હા હા હા
ઓઠે ઓઠે એ તમારા સિક્કા મારી મારીને તો ખાઈ તો એ જ હોય છે. એને ઘેર જે બંગલો છે
હવે માર હવે મારું બધું વિજય વાત કુ અરે નહીં, એક દાડો મન કી કે સરપંચ કે કોળા કાગળમાં કે સિક્કા મારી આલ દો. આપણે પડ્યા ભોળા, સિક્કા મારી આલ્યા. કે શું કરવા લઈ ગયા એ ખબર નહીં, પૂછ્યું નહીં.
તઈ હું તમને કહું, એ તળાવ ખોલ્યું કે નહીં તળાવ, એમાં માટી બધી એને વીસી મારી છે.
હા હા માતાના
અહીંયા માતા શું કરે એમાં ડુબળો એ ના કશું કહી કે
અરે આવું બધું કાળા કોમ કરે મારા ચેડ પીઠ પાસે
તો તમારા પીઠ પાડાને તમને સિક્કા લઈ જતા હી, તમને ખબર હોય. આ ઘણી દના કે મારે ઓમ લેટર પેડ માથે મારીને આલું.
સિક્કા સિક્કા લઈ દે.
આ ચપિયન ડેપોટી એક છે,
હા હા
શું સમજાય બીજું
અને તમે આ તમે આ ફોટું વાયદી ના રહેતા ને કે તમને કે તમે તમે રહો તેમાં તમને ખાવા નહીં દેતા.
એ એ એ એમ એ નોમ ફૂટ છે પણ હીરો નહીં ફૂટ જેવો એમ.
એટલે આ ભોટનું
સરપંચ માની શોગન એક રૂપિયો ખાધો હોય તો બસ.
ના ના, તો એવી વાતો નથી, સંસ્કારની વાતો કરતા હતા.
હારી વાત કરો, તમને ચો કોઈ કહો
કે આ બીજું તો આળમાં નડું ડોબસી પાછા.
હળવું નથી ડોબતા.
હા, વાત સાચી છે.
આ તો ચાળી વર્તા બકાવી ઓમ ની ઓમ, અને એની નિયમ રાખી કે ભોળો સરપંચ છે બાપડો. હજી શીકા મરી મરી અને આ ડેપ્યુટી ના બધા તો ઠૂચી ગયા છે. તળાવ આખું તળી ટોલ હતો, પેલા ખાડામાં નાખ્યા છે બધા.
જી હા.
એટલે પાંચસો રૂપિયા ટોલું વેચી માર્યું માટીનું, બાકી પંચાયતનું.
અર
તમને જો ખબર છે?
તમને કને કીધું?
અમને તો બધી તાલુકામાં જાય એટલે વિગત જો એટલે ખબર પડે અમને.
હમ આ બધા
એનો દોયડા કરો છે બે તમે ડિલીટ મારજો પરા.
પણ આગળથી કાગળ આવી લેવા તારો ફૂટ્યો જાય છે.
તાર ધંધો જ કરી ત્યાં છે મેં ઘેર બધી બિલ્ડિંગ બનાવી પડી છે.
હમ ફૂટે.
હા સરપંચ બોલો.
કાલે મીટિંગ છે પંચાયતની હો, આવતા રહેજો.
હા આઈ જા. હા ભાઈ, હા આઈ જા. હો આઈ જા.
આવી જાય તો
સૌની પહેલા.
અને અંદર શું છે ખબર છે?
શીખાઈ લેવા
હા,
પાંચ પાંચ લાખ રૂપિયા ઘરના કાઢવાના છે, એટલે સભ્યને બધા કહેજો પર હું વીસ લાખ રૂપિયા આલવાનું છું.
પાંચ પાંચ લાખ રૂપિયા?
પાંચ પાંચ લાખ રૂપિયા એમ ગ્રાન્ટ બધી પાસ કરાવવાની છે આપણે આગળ.
તમે.
હા, હવે પાંચ પાંચ લાખ રૂપિયા
સરપંચ પાંચ લાખ રૂપિયા? પણ મેં તો ગાડી લાવી છે હમણે.
હા સેન
શની.
ગાડી લાવી રહી. આ પેલું શેતર એક કટકું નતું
હા,
મને તો કહેતા કે
એ રે તો
પણ એ તો પેલી જમીન રાશી કે એમાં એના પૈસા લાવજો રા તમે.
કી
ઓરી હોર રાખજો ના કે સોડિયા વસૂડી નાખી એકે ધજવણા કા કાલો કાપા કાઢી નાખી.
બીજું બીજું હું શું કહું, તમે મારે હારે કાલે આવજો હો.
આ તો પેલા તો હું આવી રહી ને તમારી પાયરીના સિક્કા ચેમ ચેમ કરી શું કરે છે કોમ એ આ તો બધા એક સી
હા હા, તમે કાલ વહેલા આવજો રા, વહેલા સર હો.
નહીં આવી.
હા કાલ વહેલા આવી જાય.
કાલે તમારે ફોન કરો તો કરો એ રે તમે ફોન કર્યો મોહલું કાઢી કે આજ મિટિંગમાં નહીં આવ્યું કે દવાખાને જો ડિલિવરી છે એમ કરી.
વાત હાચી,
એવું પાંચ લાખનું કીધું જેવા વાતો કરતા કરતા જ હોય છે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
આ તો તમને
ચારી વારામાં નામ બનાવેલું, અરે મારા બેટા ખોરાવશે મારું.
તાય ગરંટો તો હીરા એકલા ઠૂચી દો તમારા પાસે તા સિક્કા લઈ લઈને તમે રંગ તમને તો ઓડાગોડી રાખી છે જૂઠા સરપંચ એમ છો તમે વળી સડી જો અમારી શીખ લ્યો કોક તો આવું ઘર કરવું હોય તો મારે જેવું
વાત હાચી છે હો, વાત હાચી છે. આપણે બે બે મહિના ઊભું કઈ દેવું એવું.
પેલા રે કોક કોમ કરો પેલા સુનતી નહીં
હા, ના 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 ના, પણ હું શું કહું, હમણાં પેલો રોડ બનાવવાનો નવો, એની ગ્રાન્ટ પાસ થવાની છે.
હું છેલ્લે છેલ્લે એમ કરો ડોમર નાખવાનો હોય તો મેન્ટલ ન ખાવો, પછી રેત ન ખાવો, પછી કોકરો ન ખાવો, કપસો ન ખાવો, ઉપર પછી ડોમર આવે ને અને લોડર મારવાનું આવે ને કારણ તમારે ફરી જવાનું કે શીખો ભાઈ હું નહીં કરું.
હા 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 હા,
તમે સીધા દસ લાખ આવી જાય છાપ લઈ દસ લાખ કુજું રોડમાં તો
દસ લાખ? પણ મારું નામ નહીં ખોવાય
એટલે ના ખબર પડે જબીએ નહીં ના પડે.
એમ ને? હાર હોડો, તમે મારા હારે રો હવે તો.
તમે મારી શીખ લ્યો હવે તો ઊંચા આવી ગયો તારું.
હમ, વાત હાચી છે.